મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો રાજ્યમાં રેકોર્ડ બ્રેક ગરમી બાદ હવે આંશિક રાહત મળવાની છે. પવનની દિશા બદલાતા ભેજનું પ્રમાણ વધ્યું છે, તેમજ અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. ગરમી બાદ આંધી વંટોળનું પ્રમાણ વધશે, તેમજ આંધી વંટોળ સાથે વરસાદ થવાનું અનુમાન હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અનેક વિસ્તારોમાં વરસાદ થવાનો છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાનો છે. ત્યારબાદ 4 જૂન સુધીમાં વરસાદ ચાલુ રહેશે. જોકે ચોમાસાના નિયમિત વરસાદ પહેલાં પણ ગુજરાતમાં વરસાદ થવાની આગાહી છે. ત્યારબાદ બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં પણ વાવાઝોડા સક્રિય થવાની સંભાવનાઓ છે, જેને કારણે પણ ગુજરાતના વિસ્તારોમાં પલટો આવશે. જોકે ગુજરાતમાં ચોમાસું 15 જૂન બાદ શરૂ થતું હોય છે, પરંતુ ચાલુ વર્ષે ચોમાસું સમય કરતાં વહેલું બેસી જશે અને સારો વરસાદ થવાનું પણ અનુમાન છે. મિત્રો, 31 મેથી લઈને 4 જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવનાઓ છે, જેમાં આહવા, ડાંગ, સુરત, સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ છે. રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે, તેમજ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ભાગો, કચ્છના ભાગોમાં પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થવાની શક્યતાઓ છે. મિત્રો, 29 મે બાદ વરસાદ થાય તો વાવણી કરવી જોઈએ કે નહીં તેના વિશે અંબાલાલ પટેલે જણાવ્યું છે. મિત્રો, ખેડૂતો ચોમાસાનો વરસાદ થાય તે પહેલાં વાવણી કરતા હોય છે. જોકે ચાલુ વર્ષે પણ નિયમિત ચોમાસા પહેલાં પણ વરસાદ થવાની શક્યતા રહેલી છે. એટલે કે 4 જૂન સુધીમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે અને વરસાદ થવાનું પણ અનુમાન છે. ત્યારબાદ 7થી લઈને 14 જૂને ચોમાસાનો વરસાદ થવાની શક્યતાઓ છે. જોકે રોહિણી નક્ષત્રમાં વાવણી થતી હોય છે, પરંતુ રોહિણી નક્ષત્રમાં વરસાદ સાથે પવન વધુ રહેતો હોય છે, જેને કારણે ભેજ ઉડી જાય છે. ચાલુ વર્ષે પણ રોહિણી નક્ષત્રમાં વરસાદ થશે અને ભારે પવન પણ ફૂંકાવાનો છે. એટલે પિયતની વ્યવસ્થા હોય તો વાવણી કરવી જોઈએ, નહીંતર ચોમાસાના નિયમિત વરસાદની રાહ જોવી જોઈએ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો Rajkot અગ્નિકાંડ બાદ અંબાજીમાં કરોડો શ્રદ્ધાળુઓની સુરક્ષા માટે ચિંતા વ્યક્ત કરતા અંબાજીના ગ્રાહક સલાહ અને સુરક્ષા કેન્દ્રના પ્રમુખ એવા વિપુલ ગુર્જરે કલેક્ટરને પત્ર લખ્યો હતો. આ પત્ર દ્વારા તેમણે અંબાજીના દર્શને આવતા કરોડો શ્રદ્ધાળુઓની સુરક્ષાનો ગંભીર મુદ્દો ઉઠાવ્યો હતો. મિત્રો, વિપુલ ગુર્જરે તેમના પત્રમાં માંગ કરી હતી કે અંબાજીમાં દર્શન કરવા માટે દર વર્ષે કરોડો શ્રદ્ધાળુઓ આવી પહોંચે છે. જોકે અહીં આવેલી હોટલો, ધર્મશાળાઓ, રેસ્ટોરન્ટ, હોસ્પિટલો, દુકાનોમાં ફાયર સેફ્ટીના અભાવે શ્રદ્ધાળુઓ સાથે કોઈ આકસ્મિક ઘટના બનવાનો ડર રહે છે. તેનાથી મોટી સંખ્યામાં જાનહાની થવાની પણ ભીતિ રહી છે. એટલા માટે અમે આ મામલે આગોતરા પગલાં લઈને સરકારને આ દિશામાં ફાયર સેફ્ટીના કાયદાનું ઉલ્લંઘન કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરીએ છીએ.
મિત્રો, ઉલ્લેખનીય છે કે Rajkot ના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભીષણ આગને પગલે અત્યાર સુધીમાં 30થી વધુ લોકોના મૃત્યુ નીપજ્યા છે. મિત્રો, મોટાભાગના લોકોના મૃતદેહો તેના પરિવારજનોને ડીએનએ તપાસ બાદ સોંપી દેવામાં આવ્યા છે. આ મામલે ગુજરાત હાઈકોર્ટે પણ સુઓ મોટો હાથ ધરી હતી. આ ઘટના બાદથી જ સમગ્ર રાજ્યભરમાં ફાયર સેફ્ટીનો મુદ્દો ચગવા લાગ્યો છે, કારણ કે આ ગેમ ઝોનમાં ફાયર સેફ્ટીની એનઓસી હતી જ નહીં. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો સરકાર દેશના દરેક વર્ગના કલ્યાણ માટે કોઈને કોઈ યોજનાઓ ચલાવે છે અને ખેડૂતો માટે પણ યોજનાઓ ચલાવે છે, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજના મુખ્ય છે. આ યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે 6000 રૂપિયા આપવામાં આવે છે. સરકારે આ યોજનાના લાભાર્થીઓ માટે કેવાયસી ફરજિયાત કરી દીધું છે. ઈ કેવાયસી માટેની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. જે લોકો ઈ કેવાયસી નહીં કરાવે તેમને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ નહીં મળે. મિત્રો, તમને જણાવી દઈએ કે અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 16 હપ્તા પહોંચી ગયા છે અને લોકો 17મા હપ્તાની રાહ જોઈ રહ્યા છે. પરંતુ હવે લોકોએ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ લેવા માટે ઈ કેવાયસી કરાવવું ફરજિયાત છે. કેન્દ્ર સરકાર આ માટે 5થી લઈને 15 જૂન સુધી ડ્રાઈવ ચલાવશે. ખેડૂત આ માટે નજીકના સીએસસી કેન્દ્ર કે નોડલ અધિકારી પાસે જઈને ઈ કેવાયસી કરાવી શકે છે. ખેડૂત ઘરે બેઠા પણ ઈ કેવાયસી કરી શકશે. મિત્રો, ઈ કેવાયસી માટે તમે આ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ એટલે કે pmkisan.government.in ઉપર જઈને કરી શકો છો, જેમાં તમારે ઈ કેવાયસીનો ઓપ્શન પસંદ કરવાનું રહે છે, જેમાં રજિસ્ટર નંબર નાખી ઓટીપી સબમિટ કરીને પ્રોસેસ પૂરી કરી શકો છો. આ સિવાય તમે સીએસસી કેન્દ્રએ જઈને બાયોમેટ્રિક ઓથેન્ટિકેશન પણ ઈ કેવાયસી કરાવી શકો છો. મિત્રો, ઉલ્લેખનીય છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના હેઠળ દર વર્ષે 2-2 હજારના 3 હપ્તા ખેડૂતોને આપવામાં આવે છે. અત્યાર સુધી ખેડૂતોના ખાતામાં 16 હપ્તા પહોંચાડવામાં આવ્યા છે. 17મો હપ્તો જુલાઈ માસમાં આવવાની શક્યતાઓ છે. મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિનો 15મો હપ્તો ગત વર્ષના નવેમ્બરમાં આપવામાં આવ્યો હતો, તો 16મો હપ્તો આ ગત ફેબ્રુઆરીએ ખેડૂતોના ખાતામાં નાખવામાં આવ્યો હતો. આ યોજના માટે સરકારે 21,000 કરોડ રૂપિયા ખર્ચ્યા છે. મિત્રો, 9,01,67,496 ખેડૂતોના ખાતામાં પૈસા પડે છે, પરંતુ હવે 17મો હપ્તો તે ખેડૂતોના ખાતામાં જ નાખવામાં આવશે જે ખેડૂતો ઈ કેવાયસી કરાવેલું હશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો પૂર્વોત્તર રાજ્યોમાં વરસાદ અને ભૂસ્ખલનને કારણે અનેક લોકોના મોત થયાના સમાચાર મળ્યા છે. હજી ઘણા લોકો ગુમ છે. આવી સ્થિતિમાં મૃતકાંક વધવાની શક્યતાઓ છે. ત્યારે આવો જાણીએ કે પૂર્વોત્તર રાજ્યોમાં કેવી છે સ્થિતિ. મિત્રો, આસામમાં ચક્રવાત રેમાલ બાદ ભારે પવન સાથે વરસાદને કારણે મંગળવારના રોજ અલગ અલગ ઘટનાઓમાં એક મહિલા સહિત 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 18 લોકો ઘાયલ થયા હતા. અધિકારીઓએ આ માહિતી આપી હતી. મોટાભાગના મોત ઝાડ પડવાને કારણે થયા હોવાનું સામે આવ્યું છે. મિત્રો, ત્રિપુરામાં રેમલ વાવાઝોડા બાદ મુશળધાર વરસાદ અને તોફાનને કારણે 700 લોકો બેઘર બન્યા છે. રાજ્યના અનેક મંત્રીએ મંગળવારે આ માહિતી આપી હતી. મિત્રો, પરિવહન મંત્રીના જણાવ્યા પ્રમાણે ખેતીમાં સૌથી વધારે નુકસાન થવાનો અંદાજ છે. તેમણે પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે સ્થાયી પાક અને પાવર સેક્ટરને નુકસાન થયું હોવા છતાં રાજ્યમાં ચક્રવાતી વાવાઝોડાને કારણે કોઈ જાનહાની થઈ નથી. મિત્રો, ચૌધરીએ વધુમાં કહ્યું કે ઘણા નીચાણવાળા વિસ્તારોમાં પૂર આવ્યું છે, જેને કારણે 746 લોકો બેઘર બન્યા છે, જેમને 15 રાહત શિબિરોમાં આશ્રય લેવો પડ્યો છે. મિઝોરમમાં ચક્રવાત રેમલ પછી ભૂસ્ખલન અને સતત વરસાદને કારણે મંગળવારે પથ્થરની ખાણ તૂટી પડતા 14 લોકોના મોત નીપજ્યા છે. ભૂસ્ખલન બાદ અનેક લોકો લાપતા થયા હતા. ભૂસ્ખલનને કારણે રાજ્યની રાજધાનીનો વિસ્તાર કેટલાક કલાકો સુધી દેશના અન્ય ભાગોથી અલગ થઈ ગયો હતો. મિઝોરમ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીએ જણાવ્યું છે કે આઇઝોલ જિલ્લામાં પથ્થરની ખાણ ધરાશાયી થતાં 2 સગીર સહિત 14 લોકોના મોત નીપજ્યા હતા. અન્ય 8 જેટલા લોકો ગુમ થયા હતા. નાગાલેન્ડમાં પણ ભારે વરસાદ અને પવનને કારણે 4 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 40થી વધુ મકાનોને નુકસાન થયું હતું. તો બીજી તરફ મેઘાલયમાં પણ ભારે વરસાદને કારણે 2 લોકોના મોત નીપજ્યા છે અને 500થી વધુ લોકો ઘાયલ થયા છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ Kejriwal ને લઈને ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. વાત જાણે એમ છે કે અરવિંદ Kejriwal ને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો લાગ્યો છે. અરવિંદ Kejriwale વચગાળાના જામીન વધારવા માટે સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી હતી, જે ફગાવી દેવામાં આવી છે. કોર્ટ રજિસ્ટ્રીએ Kejriwal ની અરજી સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો, કારણ કે Kejriwal ને નિયમિત જામીન માટે ટ્રાયલ કોર્ટમાં જવાની સ્વતંત્રતા આપવામાં આવી છે. આવી સ્થિતિમાં Kejriwal ની અરજી સાંભળવા લાયક નથી. અહીં નોંધનીય છે કે હવે સીએમ Kejriwale 2 જૂને આત્મસમર્પણ કરવું પડશે. મિત્રો, અરવિંદ Kejriwal ને 10 મેના રોજ જસ્ટિસ સંજીવ ખન્ના અને જસ્ટિસ દીપાંકર દત્તાએ વચગાળાના જામીન આપ્યા હતા. 2 જૂને તિહાર જેલમાં આત્મસમર્પણ કરવાનું કહેવામાં આવ્યું હતું. 17 મેના રોજ પીએમએલએ કેસમાં તેની ધરપકડ કાયદેસરની પડકારતી બેન્ચે ઈડી પર તેનો ચુકાદો અનામત રાખ્યો હતો. મંગળવારે સુપ્રીમ કોર્ટની અન્ય બેન્ચે પણ Kejriwal ની અરજી ઉપર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો હતો અને તેમને સીજેઆઈ ચંદ્રચૂડનો સંપર્ક કરવા માટે કહ્યું હતું. અરવિંદ Kejriwale સુપ્રીમ કોર્ટને 6થી લઈને 7 કિલો વજનમાં અચાનક ઘટાડો થવાને કારણે અનેક તબીબી પરીક્ષણો કરાવવા માટે વચગાળાના જામીનનો સમયગાળો 7 દિવસ વધારવાની વિનંતી કરી હતી. મિત્રો, અરવિંદ Kejriwale 26 મેના રોજ દાખલ કરેલી અરજીમાં કહ્યું હતું કે તેઓ 2 જૂનના બદલે 9 જૂને આત્મસમર્પણ કરવા માંગે છે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીના છેલ્લા તબક્કાના મતદાનને લઈને રાજકારણ ગરમાયું છે. શાસક પક્ષનું ધ્યાન આ તબક્કામાં શક્ય તેટલી વધુ બેઠકો જીતવા ઉપર છે.
જ્યારે બીજી તરફ ભારતીય ગઠબંધન મતદારોને પોતાની તરફ વાળવા માટે શ્રેષ્ઠ પ્રયાસો કરી રહ્યું છે. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એક વિશિષ્ટ મુલાકાતમાં ઘણા મુદ્દાઓ પર ખુલીને વાત કરી છે અને પ્રશ્નોના જવાબ પણ આપ્યા છે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ Kejriwal માં જેલમાં જવા અને આમ આદમી પાર્ટીનો સફાયો કરવાના આરોપો પર પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે મને લાગે છે કે આપણે વિચારવું જોઈએ કે અરવિંદ Kejriwal શા માટે જેલમાં જઈ રહ્યા છે અને તેમણે એ પણ નક્કી કરવું જોઈએ કે તેમના ઉત્તરાધિકારી કોણ હશે. 7 દિવસની મુદત વધારવા અને ભાજપને ધમકી આપવાના પ્રશ્નના જવાબમાં શાહે કહ્યું કે શા માટે અમને કોઈ ખતરો હશે, આનો નિર્ણય સુપ્રીમ કોર્ટ કરવાનો છે. અમિત શાહે દિલ્હીના સીએમના પક્ષ અને નેતાઓને ખતમ કરવાના આરોપોના સવાલને પણ જવાબ આપ્યો. તેમણે કહ્યું કે એક સમયે ઇન્દિરાજીએ આ દેશના 1,30,000 રાજકીય કાર્યકરોને જેલમાં મોકલ્યા હતા, પછી કોઈની હત્યા ન થઈ હતી, પરંતુ તમે ભ્રષ્ટાચાર કરશો. તેમણે તમામ વચનો તોડીને પોતાની પાર્ટી બનાવી. આજે તેઓ Congress સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. કોઈનો અંત આક્ષેપોથી થતો નથી, વચનના ભંગ સાથે સમાપ્ત થાય છે. દિલ્હીમાં ભાજપ 7માંથી 7 બેઠકો જીતી રહ્યું છે. Congress આપ એક સાથે આવ્યા બાદ અમે દિલ્હીની તમામ સીટો જીતી રહ્યા છીએ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે વધુમાં કહ્યું કે વિપક્ષનું ગઠબંધન સિદ્ધાંતોના આધારે નથી બન્યું. આ ગઠબંધન વ્યક્તિગત હિતોના આધારે કરવામાં આવ્યું છે. જે સિદ્ધાંતો પર આધારિત ગઠબંધન હોત તો તે સમગ્ર દેશમાં અસ્તિત્વમાં હોત. મમતાજી ન તો Congress સાથે છે, ન તો સામ્યવાદીઓ સાથે, જ્યારે ત્રણેય ભારત ગઠબંધનનો ભાગ છે. Kejriwal ji ગુજરાત, હરિયાણા, દિલ્હીમાં Congress સાથે છે અને પંજાબમાં કોંગ્રેસની વિરુદ્ધ છે. હું સમજી શકતો નથી કે આ જોડાણ કેવી રીતે અને શા માટે અસ્તિત્વમાં છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો પીએમ નરેન્દ્ર મોદીએ બુધવારે કહ્યું હતું કે 4 જૂને લોકસભાની ચૂંટણીના પરિણામ જાહેર થવાના 6 મહિનાની અંદર દેશની રાજનીતિમાં મોટી ઉથલપાથલ થવાની છે. તેમણે કહ્યું કે બંગાળની મમતા બેનર્જી સરકાર રાજ્યની ડેમોગ્રાફીમાં બદલવાનો પ્રયાસ કરી રહી છે. તમારો એક વોટ દેશની રાજકીય દિશા બદલી નાખશે. 4 જૂન પછી આગામી 6 મહિનામાં મોટો રાજકીય ભૂકંપ આવવાનો છે. વંશવાદી રાજકારણ ઉપર આધાર રાખતા ઘણા રાજકીય પક્ષો આપમેળે ખતમ થઈ જશે. તેમના કાર્યકરો થાકી ગયા છે. તેઓ પોતે જાણે છે કે દેશ કઈ દિશામાં આગળ વધી રહ્યો છે અને તેમની પાર્ટીઓની સ્થિતિ શું છે. જોકે પીએમ Modi ક્યાં રાજકીય ભૂકંપની વાત કરી રહ્યા હતા તે નથી કહ્યું. મિત્રો, પીએમ મોદીએ દક્ષિણ 24 પરગણા જિલ્લાના કાકદ્વીપમાં એક રેલીને સંબોધિત કરતા આ વાત કહી હતી. અહીં તેમણે 3 બેઠકો પરથી ભાજપના ઉમેદવારો માટે પ્રચાર કર્યો હતો. આ દરમિયાન ડાયમંડ હાર્બર, મથુરાપુર અને જોયનગરના ભાજપના ઉમેદવારો પણ હાજર હતા. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે મમતા સરકાર તુષ્ટિકરણની રાજનીતિ કરે છે, સંતો ઉપર હુમલા થાય છે. આ ઉપરાંત કેન્દ્રીય યોજનાઓ પણ બંધ કરવામાં આવી રહી છે. બંગાળમાં ઘૂસણખોરી ઝડપથી વધી રહી છે. પીએમ મોદીએ વધુમાં કહ્યું કે આ લોકો એવું ઈચ્છે છે કે ઘૂસણખોરો બંગાળમાં આવીને સ્થાયી થાય. તેમણે વધુમાં કહ્યું કે ઘૂસણખોરો બંગાળના યુવાનો હાથમાંથી તકો છીનવી રહ્યા છે. તેઓ તમારી જમીન અને મિલકતો ઉપર કબજો જમાવી રહ્યા છે. સમગ્ર દેશમાં આ અંગે ચિંતાનો માહોલ છે. સરહદી વિસ્તારોની વસ્તી બદલાઈ રહી છે.
આખરે ટીએમસી કેમ સીએએનો વિરોધ કરે છે અને જૂઠ ફેલાવે છે? ઉલ્લેખનીય છે કે પીએમ Modi છેલ્લા તબક્કાના પ્રચારમાં વ્યસ્ત છે. આ અંતર્ગત 1 જૂને બંગાળની 9 લોકસભાની સીટો પર મતદાન થવાનું છે.